મિત્રો, આજે ભારતમાં ભાગ્યે જ કોઈ એવું વ્યક્તિ હશે કે જેણે પારલેજી વિશે ક્યારેય ના સાંભળ્યું હોય. ભારતીયો માટે વર્ષોથી બિસ્કિટનો પર્યાય બની ગયેલ આ નામ ઘણા દાયકાઓથી ભારતીયોની સવાર અને સાંજની ચાનો સાથી બની ગયું છે. બાળકોથી લઈને વૃદ્ધો સુધી દરેક લોકો પારલેજી બિસ્કિટ ખાવાનું પસંદ કરે છે. આ બિસ્કિટ સાથે લોકોની કેટલીક યાદો પણ જોડાયેલી છે. પારલેજીનું નામ સાંભળતા જ ભારતીયો પોતાના બાળપણની મીઠી યાદોમાં ખોવાઈ જાય છે. પારલેજી એ પહેલું એવું બિસ્કિટ છે કે જે ભારતમાં સામાન્ય ભારતીયો માટે મનાવવામાં આવ્યું. તો ચાલો મિત્રો, આજના આ વિડીયોમાં જાણીએ કે પારલેજી કેવી રીતે ભારતના નંબર 1 બિસ્કિટ બન્યા. આ પારલેજી કંપનીની સ્થાપનાથી લઈને ઉદ્ભવ અને વિકાસની કહાની પણ ખૂબ રસપ્રદ છે, તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. મિત્રો, વિડીયોની શરૂઆત કરતા પહેલા તમને એક વિનંતી છે કે જો તમે અમારી ચેનલ પર નવા હો તો ચેનલને ફોલો અને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. નમસ્કાર મિત્રો, અમારી ચેનલના વધુ એક માહિતીભર્યા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, પારલેજી એ આજકાલની નહીં પરંતુ કેટલાય વર્ષો જૂની કંપની છે, જેનો પાયો ભારતની આઝાદી પહેલા જ નખાઈ ચૂક્યો હતો. ભારતમાં આઝાદી પહેલા અંગ્રેજોનું વર્ચસ્વ હતું અને ભારતની દરેક માર્કેટોમાં વિદેશી ચીજવસ્તુઓનું વેચાણ કરવામાં આવતું હતું, જેની કિંમત ખૂબ વધારે હતી, જેથી માત્ર અમીર લોકો જ વસ્તુઓ ખરીદી શકતા હતા. એ સમયે વિદેશી કેન્ડી ભારતમાં લાવવામાં આવી, પરંતુ તે પણ માત્ર અમીર લોકો સુધી જ સીમિત હતી અને આ વાત mohandayal નામના એક વ્યક્તિને પસંદ ના આવી, જેઓ સ્વદેશી આંદોલનથી ખૂબ જ પ્રભાવિત હતા અને આ ભેદભાવને દૂર કરવા માટે તેઓએ સ્વદેશી આંદોલનની જ મદદ લીધી હતી. મોહનલાલ દયાલે એક સામાન્ય જસ્ટિંગ બોય તરીકે પોતાની કારકિર્દીની શરૂઆત કરી અને તેઓ કાપડના ધંધા સાથે જોડાયા. વર્ષ 1927ની સ્વદેશી ચળવળને પગલે તેઓએ જથ્થાબંધ રેશમના કાપડની આયાતનો ધંધો છોડી ભારતીયો માટે સ્વદેશી સ્વીટ્સ, ચોકલેટ અને બિસ્કિટ બનાવવાનું કામ શરૂ કર્યું. આમ ઈસવીસન 1928થી ભારતની આ લોકલાડીલી કંપનીનો હાઉસ ઓફ પાર્લેના નામે જન્મ થયો. મુંબઈના વિલે પાર્લે ખાતે વર્ષ 1929માં પાર્લેએ પોતાની પ્રથમ ફેક્ટરી શરૂ કરી અને ત્યારથી જ આ વિસ્તારનું નામ આ કંપની સાથે જોડાયેલું છે. પરંતુ મિત્રો, જ્યારે આ કંપનીની શરૂઆત થઈ ત્યારે કંપનીનું ધ્યાન માત્ર સ્વદેશી કેન્ડી અને ચોકલેટ્સ બનાવવા પર જ કેન્દ્રિત હતું. હજુ આ કંપનીની ઓળખમાં પારલેજી બિસ્કિટ નહોતા આવ્યા. અમુક જાણકારીઓ અનુસાર પાર્લે કંપનીએ ઈસવીસન 1938 દરમિયાન સૌ પ્રથમ બિસ્કિટ બનાવવાની શરૂઆત કરી હતી. કંપનીએ આ બિસ્કિટ બનાવતી વખતે એવું તો ક્યારેય નહીં વિચાર્યું હોય કે આ બિસ્કિટ સમગ્ર દેશ માટે બિસ્કિટનો પર્યાય બની જશે. આ તૈયાર થયેલ બિસ્કિટને કંપનીએ પારલે gluco નામ આપ્યું, જે પછીથી પારલેજી બિસ્કિટ તરીકે ઓળખાયા. પારલેજી બિસ્કિટ સિવાય પણ કંપનીએ કિસ્મી ચોકલેટ, મોનેકો અને ક્રેકજેક જેવી ચીજવસ્તુઓ બનાવવાનું પણ શરૂ કર્યું, જેથી આ કંપનીની પેદાશો વધુ ને વધુ લોકપ્રિય બનતી ગઈ.
મિત્રો, mohandayal દ્વારા શરૂ કરવામાં આવેલ આ કંપનીની ચીજવસ્તુઓ લોકપ્રિય બનતા તેમના પરિવારના અન્ય લોકો પણ આ કંપની સાથે જોડાયા. એવું કહેવાય છે કે મોહનલાલના પુત્ર નરોત્તમ પારિવારિક ધંધાના વિકાસ માટે આધુનિક તકનીકી જ્ઞાન મેળવવા માટે જર્મની ગયા હતા અને પરત ફરતી વખતે તેઓ ત્યાંથી આધુનિક મશીનરી લઈને આવ્યા. પાર્લેની સફળતા પાછળ આ પરિવારના કઠોર પરિશ્રમનું ઉદાહરણ પૂરું પાડતી પ્રચલિત કથા અનુસાર નાણાકીય ભીડનો સામનો કરી રહેલા આ પરિવારે કંપનીને સેટ કરવા માટે એન્જિનિયરોને મળવાને બદલે મોહનલાલના અન્ય પુત્ર જયંતીલાલ અને તેના પૌત્ર રમેશે જાતે જ પ્લાન્ટ નાખવાનું કામ કર્યું હતું. મિત્રો, પારલેજી અસ્તિત્વમાં આવ્યાના આટલા વર્ષો પછી પણ ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને પરવડે એટલી કિંમતે એ જ પરંપરાગત અને સ્વાદિષ્ટ બિસ્કિટ આજે પણ ઉપલબ્ધ છે. સ્વાદ અને શક્તિનું ગજબ મિશ્રણ ધરાવતી આ બિસ્કિટ આજે પણ અનેક ભારતીય પરિવારોની પ્રથમ પસંદ છે. મિત્રો, આ પાર્લે કંપનીની ચીજ વસ્તુઓ માત્ર ભારતમાં જ નહીં પરંતુ America, Britain, Canada, Australia, New Zealand અને મધ્યપ્રદેશના દેશોમાં પણ સારી એવી લોકપ્રિયતા ધરાવે છે. ભારત સહિત અન્ય 7 દેશોમાં આ કંપનીના મેન્યુફેક્ચરિંગ યુનિટ આવેલા છે. આમ કંપનીની સ્થાપનાના આટલા વર્ષો પછી આજે પણ પારલેજી ઓછી કિંમતે શક્તિ અને સ્વાદ મેળવવા માટેનો શ્રેષ્ઠ વિકલ્પ છે એવું કહેવામાં કોઈ અતિશયોક્તિ નથી. તો મિત્રો, વિડીયો વિશેનો તમારો અભિપ્રાય કોમેન્ટમાં જણાવો અને તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને વધુમાં વધુ શેર કરો. ધન્યવાદ.